લોકાર્પણ કાર્યક્રમ અમરોલી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ઉપરાંત અંજની અને વેદાંત ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિઓ પણ ખાસ હાજર રહ્યા હતા નવા ક્રાઇમ બ્રાન્ચ યુનિટના કાર્યરંભથી અમરોલી વિસ્તારમાં ગુનાખોરી સામે વધુ અસરકારક કાર્યવાહી શક્ય બનશે અને સ્થાનિક નાગરિકોમાં સુરક્ષાનો ભાવ વધશે પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતે પોતાના સંબોધનમાં જણાવ્યું કે ક્રાઇમ બ્રાન્ચ યુનિટના સક્રિય થવાથી ગુનાઓના ઝડપી ઉકેલ ગુનેગારો પર કડક નજર અને સર્વેલન્સ સિસ્ટમ વધુ મજબૂત બનશે

ના એરિયા ખૂબ ઝડપથી વિકાસ થાય છે તો શહેર સાથે જો એ ભર શહેરમાં ભરતા જાય છે અને આજુબાજુ અમારા વિસ્તારમાં અમરોલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા અમારા લોકો માટે જો પોલીસ માટે એક ચેલેન્જેસ છે જેમાં આપણા આવાસ બી આવે છે આમાં જો કુશાળવાસ આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે ઘણા બધા જો બહારના આપણા રાજ્ય બહારના લોકો અહીંયા રહેતા હોય જો કામ ધંધા માટે આવતા હોય છે અને એમાં જ તકના લાભ લઈને અમુક જેવા એન્ટી સોશિયલ એલિમેન્ટ બી આવી જતા હોય છે જેના લીધે જો આ વિસ્તારમાં સતત જો એ પોલીસ માટે એક પડકાર રહે છે આજ આ સિવાય પણ આ વિસ્તારના આજુબાજુ આપણા જોઈએ તો સીધે હાઈવે જવા માટે નેશનલ હાઈવે જવા માટેનો વિસ્તાર છે આપણા ઓલપાડ જવા માટેનો વિસ્તાર છે અને ઘણા બધા ગામડા અત્યારે તમે જોવો તો રૂરલ એરિયા ગ્રામ વિસ્તારમાંથી પોલીસમાં શહેર પોલીસમાં મળવામાં પણ આવેલા છે અને તમે અહીંયા તો જુઓ તો જો પોલીસ કમિશનર કચેરી છે આ તે લગભગ અગર તમે કન્ટિન્યુઅસ ચાલો ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેટલા લાગી જાય છે અહીંયા પહોંચતા જોઈએ અને ક્રાઇમ બ્રાન્ચના ઓફિસે બી દેખો તો અડધો કલાક વધુ સમય લાગે છે અહીંયા આવતા જોઈએ તો આ બધાને ધ્યાનમાં રાખીને શહેરમાં જો અત્યારે સુરત શહેર પોલીસ તરફથી અમુક જો ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે આ ચેન્જિસના હિસાબથી સર્વપ્રથમ પાંડેસરા ખાતે એક ક્રાઇમ બ્રાન્ચના યુનિટ ચાલુ કરવામાં આવી હતી જોઈએ અને આ યુનિટથી જો પાંડેસરા જીઆઈડીસી અને આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધી જોએ આ ગુનાહિત પ્રવૃત્તિમાં રાહત થઈ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ લોખાલ ભંગાઓના ઉપર કંટ્રોલ કરવામાં બહુ મદદ મળી કેમ કે આ લોકલ પોલીસ સાથે સંકળાયેલ આમાં સંકલનના આ બધી યુનિટ કામ કરે છે આ જ પ્રકાર ઘણા દિવસો જ આયોજન ચાલતા હતા કે અમરોલી ખાતે પણ આપણા ક્રાઇમ બ્રાન્ચને યુનિટ ચાલુ કરીએ જેના લીધે આ વિસ્તારમાં બી જો અમારી સ્થાનિક પોલીસ છે એને મદદ મળી જોઈએ તો આજથી ચાલુ થયા છે એના માટે સર્વપ્રથમ હું ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શ્રી રાઘવેન્દ્ર વશ ડીસીપી ભાવેશ રોજિયા પીઆઈ મોદી અને આખી એના ટીમને જોઈએ લેખકો અભિનંદન આપું છું સાથે સાથ જે પર્પઝ થી આ ચોકી અહીંયા બ્રાન્ચ અમારે ચાલુ કરવામાં આવી છે આ પર્પઝ બી સોલ્વ થવા જોઈએ અને સોલ્વ એટલે કે અહીંયાના રહેતી પ્રજાના કોઈ પણ પ્રકારથી ભય વગર સારી રીતે રહે અને જેટલા બી લુખાલ અભંગાઓ છે એના ઉપર કડક કાર્યવાહી આ યુનિટ કરતી રહે જોઈએ લોકલ પોલીસ સ્થાનિક પોલીસને સહકાર કરતી રહે જોએ અને બંને લોકો મળીને આ વિસ્તારમાં જેટલા બી ગુનેગારો જો બહારથી જ કરીને ક્રાઇમ કરીને આવી જાય છે ભલે અહીંયા નથી કરતા ક્રાઈમ લેકિન બીજા જગ્યાથી કરીને આવીને સેલ્ટર લેતા હોય આ બધા ઉપર અમારા લોકોને જો એકદમ ધ્યાન છે અને ટાર્ગેટમાં બી છે જોઈએ તો આ જ બધાને સતત જો અમારી આ ક્રાઇમ બ્રાન્ચના યુનિટ અહીંયા એના જ ઉપર ધ્યાન રાખીને એવા તમામ તથ્યો જે આપણા સુરતના નામ અને ગુજરાત રાજના બદનામ નામ કરે છે તો એના ઉપર કડક અમે લોકો કાર્યવાહી પણ કરતા રહેવાના છીએ તમામ લોકોને ડેટા પણ બના અમે લોકો બનાવીએ જેટલા લોકો એન્ટી એલિમેન્ટ છે જો વારંવાર ભૂતકાળમાં ગુનાઓમાં સામેલ છે એના ડેટા બી અહીંયા ક્રિએ બનાવવામાં આવશે જેના ઉપર એના ગુસ્સી ટોક લગાવવાના હોય પાસા કરવાના હોય આ પ્રકારને એના ઉપર અમે કાર્યવાહી કરવાના એના પ્રોપર્ટીઓ ક્યાં છે આ ગુનેગારો કેવી રીતે ખંડડી લઈને બીજા જો ગેરકાયસર કામ કરીને જેટલા બી પ્રોપર્ટી બનાવે છે ચાહે પોતાના નામે હોય મિત્રો નામે હોય આ બધા લોકોના પ્રોપર્ટી અહીંયા જો આંકલન કરવામાં આવશે અને આ બધાને જો એ પ્રોપર્ટી સીઝર ને બી કારવાહી અમે બધા કરવામાં આવશે તો આ આવનાર સમયમાં આ યુનિટ જે ત્રણ રૂમ ડી સ્ટાફના ઉપર છે ત્રણ રૂમો છે એના આ સતત કરી પંદરસો વીસ જેટલા માણસો ક્રાઇમ બ્રાન્ચના અહીંયા રહેશે તમામ સિનિયર અધિકારીઓને બી અવરજવર અહીંયા રહેશે અહીંયા મિટિંગો થશે જેથી આ વિસ્તારમાં જેટલા બી લોકોને તકલીફ કરતા એલિમેન્ટ છે એના બરાબર અમે લોકો સરકારને સીધા કરી દઈએ છીએ તો ફરીથી આ બધા અહીંયા આવે છો જ્યારે જ્યારે લાગે અપના તમે ઘર સમજીને જો બી તમે મળવાના અધિકારીઓ છે મળવાના આ લોકોને થોડાસા જો બી ઇન્ફોર્મેશન તમે લાગતા આપવા જેવું છે આ તમે ઇન્ફોર્મેશન આપશો અને અમારે સાથોસાથ અમારા અહીંયા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ માણસોને બી સૂચના આપીએ છીએ કે તમામ લોકોનું નામ બી ગુપ્ત રાખે છે એના ઓળખ કંઈ જાહેર નહીં થાય આ રીતે જોવાના અને સારા લોકોના મિત્રો અમે લોકો છીએ અને ગુનેગારોના શત્રુ તરીકે અમે લોકો છીએ જો કાયદાના અમલવારીએ એના ઉપર કડકથી કરાવીએ એવા બધાના અમે તમારા લોકોને સૂચના આપું છું અને સાથોસાથ જો પૂરી ક્રાઇમ